હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળ ઢોકળીની રેસીપી. તે બનાવવા માટે સૌથી પહેલાં ઘઉંનો લોટ ચાળવાનો છે. તેમાં હળદર, મરચું, ફ્રેન્ડ્સ, મેં થોડીક હળદર અને 3થી 4 ચમચી લાલ મરચું ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, તમે જો ઓછું તીખું ખાતા હોય તો તમે ઓછું લેજો. પછી ફ્રેન્ડ્સ, તેમાં અજમો, પછી ફ્રેન્ડ્સ, તેમાં સ્વાદ અનુસાર મીઠું અને પછી ફ્રેન્ડ્સ, તેમાં તેલ નાખી અને આપણે કડક લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, લોટ કડક બાંધવાનો છે, જેથી આપણે દાળ ઢોકળી એકદમ છૂટી છૂટી રહે અને એકદમ ટેસ્ટી બને. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને લોટ કડક છે. પછી આપણે તેમાં થોડું તેલ રેડી અને લોટને કેળવી લેશું ફ્રેન્ડ્સ. પછી ફ્રેન્ડ્સ, આપણે લોટને 5 મિનિટનો રેસ્ટ આપવાનો છે. પછી આપણે તેને દાળ ઢોકળી વણશું, પણ 5થી 10 મિનિટ તેને રેસ્ટ આપવાનો છે. ફ્રેન્ડ્સ, મેં ટામેટાં, લીલા મરચાં એ સમારી લીધા છે. હવે આપણે એક વાસણમાં તેલ લેશું ફ્રેન્ડ્સ. એમાં રઈ તતડે એટલે આપણે એમાં જીરું એડ કરીશું ફ્રેન્ડ્સ. જીરું તતડે ફ્રેન્ડ્સ, મેં દાળ બાફી હતી તેના તે કુકરમાં દાળ નીકાળી અને વઘાર મૂકી દીધો છે. જીરું તતડે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે જે ટામેટાં અને લીલા મરચાં સમારેલા હતા તે તેમાં એડ કરી લઈશું ફ્રેન્ડ્સ. એડ કરી આપણે બરાબર હલાવી લેશું ફ્રેન્ડ્સ. તમારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, આ છે લસણની ચટણી. લસણને ખાંડી અને મેં મરચાંવાળી ચટણી તૈયાર કરી છે, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે લસણવાળી ચટણી ટ્રાય કરી એકવાર દાળ ઢોકળી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. પછી આપણે બાફેલી દાળ એડ કરી લેશું ફ્રેન્ડ્સ. એક વાટકી તુવેરની દાળ મેં બાફી લીધી હતી, 3 સીટી લગાવી હતી, તે અંદર એડ કરી લેશું.
હવે આપણે આમાં મસાલો કરશું. સ્વાદ અનુસાર હળદર, સ્વાદ અનુસાર થોડું લાલ મરચું. ફ્રેન્ડ્સ, આપણે ચટણીમાં પણ મરચું એડ કર્યું છે, લોટમાં પણ કર્યું છે, એટલે દાળ ઉમેરીએ પછી ખાલી આપણે દાળના ભાગનું મસાલા કરવાના છે. દાળના ભાગનું મીઠું ઉમેરી લેશું. પછી આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી રોટલો વણી લેશું. મોટો મોટો રોટલો વણી અને આપણે ઢોકળી કાપી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતથી દેશી છે, ગામડાની સ્ટાઇલથી દાળ ઢોકળી છે ફ્રેન્ડ્સ. અને હું પણ અત્યારે ગામડે છું એટલે મેં તમારી સાથે આ રેસીપી શેર કરી છે. આ રીતે બધી આપણે કાપી લેવાની છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જો આપણી ઢોકળી એકદમ અલગ અલગ છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આમાં એક એક કરી બધી ઢોકળી ઉમેરી લેશું. દાળ ઉકળે એટલે આપણે ઢોકળી નાખવાની છે, જેથી આપણી ઢોકળી ચોંટી ન જાય. અને જો દાળ ઉકળી નહીં હોય અને તમે નાખશો તો તે ઢોકળી બધી એકબીજાને ચોંટી જશે. ફ્રેન્ડ્સ, બધી ઢોકળી નાખી આપણે એમાં જરૂર મુજબનું પાણી ઉમેરી લેવાનું છે. પછી તૈયાર છે આપણી ઢોકળી. તો કેવી લાગી તમને ફ્રેન્ડ્સ? તો તૈયાર છે આપણી દેશી સ્ટાઇલની દાળ ઢોકળી. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.